મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો નવા વ્લોગને તમે બધાનું સ્વાગત છે. આજે તો શું છે કે આજે પણ અમારે તો કાંઈ છે નહીં એવું બધું ખાસ ને મમ્મીને ને એને બધાને વાડીએ જવાનું છે. અને બીજા બેન તો અમારે કાલે બધો કેવા મસ્ત તૈયાર થયા હતા, એનો તો ખાલી ફોટા જ આવ્યો છે, વિડીયોનો તો કાંઈ મેળ નથી આવ્યો. ફોટા પણ આપણે ગરબીની અંદર જે ઊભી છે એવા ફોટા મૂકશું આપણે, પણ એ પણ તમારે જોવાના જ રહેશે. અને પ્લસ અત્યારે મમ્મી વાડીએ જાય છે તો જોઈએ આપણે વાડીએ શું કામ છે શું નહીં, એટલે મમ્મીને પૂછીએ.
પૂછી લઈએ મમ્મીને.
પછી એવું લાગે તો આપણે પણ જવું ત્યાં ચક્કર મારવા, જો મેળ આવશે તો.
હા, જય શ્રી કૃષ્ણ. જાવું છે વાડીએ, સોરી પાકી ગઈ ઉતારી આવીએ, થોડોક શાકભાજી તે લઈ આવીએ. 10-11 થયા તો પાછા આવશું. પછી બીજે ખેતે ટાઈમ હોય છે તો નીંદવા જાહું, નકર બપોર કેડે. હાલો, જય શ્રી કૃષ્ણ. જાય વાડીએ હવે, જાય હવે.
લ્યો, જય શ્રી કૃષ્ણ મહાદેવ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો સવાર સવારમાં શું હોય અમારે આપણા ગામડામાં? તો સવારમાં વહેલું પાણી હતું, કપડાં ધોઈ નાખ્યા છે, વાસણ ને કચરા પોતા બાકી છે. અને બીજા બેનને ખવડાવીને હમણાં સ્કૂલે એને તૈયાર કરાવીને સ્કૂલે મોકલશું. અને તને સાંજે કેવી મજા આવી રાસ લેવાની કે આમ મને તો હું બારીએ જોતી હતી, એવા દાંત કાઢતી હતી, બીજા દોડ મોટી છોકરી એને દોડતી જતી હતી, દોડતી જતી હતી. ઈ કે હું મમ્મી પૂગી જાઉં છું, ઈ કે બધાને. હા, મજા આવી ગઈ ને તને? અને નાસ્તો અને ગરબા ગાવા તો ચાર થઈ ને, મમ્મી ગરબા ગાવા ક્યારે જાવ, ગરબા ગાવા ક્યારે જાવ, એવું કરે છે કે. અને આજે તો દેરાણી બા આવવાના છે, એને ટ્રેનિંગ થતી જુનાગઢ, એ હમણાં આવી જાય તો એનો આપણે પણ લેવો. એની સ્પીચ તો અમારે બહુ મસ્ત મજાની છે, તો પછી એને મળશું આપણે. તો પહેલાં તો આપણે ફટાફટ કામ કરી લઈએ કાઢી દીધું. ચાલો, 10 જેવું થઈ ગયું છે. અને જો અમે કહેતા હતા ને સવારમાં દેરાણી આવવાના છે, જે ઈ ભણે છે આણંદ, એની ટ્રેનિંગ માટે ઈ આવી ગઈ છે. અને એને જો લોટ બાંધવા વળગાડી દીધી સીધી, અને અહીંયા શાક સુધારી દીધું, એ આપણે વઘારીએ છીએ. પછી રોટલી કરી લઈએ, ચૂલા ઉપર વળગાડવાની છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો, કેવી હાલે ટ્રેનિંગ તારી?
બસ જો આવી.
પગ હોજાડી દીધા છે, બધું એવું હાલે છે.
હા.
જાજુ જાજુ દોડવાનું હોય. એ હા, તો પપ્પાની વાડીએથી આવી ગયા, રાયડું નાખતા આવે છે ને હમણાં ચા બનાવી દઈએ. અહીંયા અમે દાળ પલાળી દીધી છે ને તેલ ફૂલ આવી ગયું, તો મોબાઈલ લેવા ગયા ને તા. એ બોલો, તમને ખબર જ હતી વાડીએથી આવી.
પપ્પાને વેજો ગરમીથી. હાલો પાઈ દઈએ. તોરી ઉતારી એવા.
હા, સોરી.
હરગવા.
કારેલીના પાન, હરખવાના પાન, પાવ ભજીયા.
ભજીયા નથી કરવા, કજિયા થાય પછી ઘરમાં. જમવા બેસી ગયા છે બધા. રાત વાળીએથી આવી આવી વેટિંગમાં બેઠા છે. 12 વાગ્યા મોરલો બોલ્યો ને. કાદીજા, કા શું છે મારી પાસે? હે?
હાલો રેડી.
ચાલો જમવા બેસી ગયા.
તમારે તો બહુ થાય.
વિડીયોમાં અંદર ધ્યાન પહેરી છું એવું.
મગજમારી થઈ.
બેન વડે લેસન કરવા બેસી ગયા છે અને આને પણ થોડું ઘણું આજે તો લેસન આવ્યું છે, તો તે પણ બેસી ગઈ છે લેસન કરવા માટે.
ઘણા સમય પછી હાથમાં પેન લીધી છે.
તો અક્ષર સારા થતા નથી. બીજાને આવ્યા છે દાંત. કેમ દીજુબેન?
બાગા.
રાતા પાણી જાજો, પાણી સાણી સોપડિયાને પાટલે બેસાડી જો, પાટલે બેસા પગ તમારા ભવ્ય બાની રાણી જો.
વાહ, કેટલું સરસ ગીત ગાય છે. મને તેવું નહોતું આવડતો ગરબો.
જો આ અમારે ભુવા હતા ભરતભાઈ, માંડવી પણ ઉપાડી લીધી છે અને આપણે જો વાડી આવી ગયા છીએ. માંડવી એ પણ મસ્ત માંડવી છે અત્યારે તો. આમાં રાતળે આવી ગઈ છે, એટલે હવે તો શું છે કે જો આ તમને દેખાય છે રાતળ, આ એક ભાગ સારો છે અને એક ભાગ બગડી ગયો છે થોડોક, બાકી છે અંદર માલ એકદમ સારો. ચાલો આપણે માંડવી પણ ઉપાડી લીધી છે, તો આપણે હવે જઈએ ઘરે. તો આપણે વાડીએથી પણ આવી ગયા ને તો રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે. રસોઈમાં છે આજે તો શું બનાવવાનું છે? આ લોટ મસાલાવાળો.
ભજીયા. ભજીયા લાગે, શું લાગે તમને?
તો ખબર પડતી હોય તો તમને થોડા પૂછીએ અમે.
ખબર તો બધી પડે. થેપલા.
થેપલા, સરસ સરસ.
તો આમાં હમાતું નથી, જાજા માણસો બનાવવા.
લસણવાળી ચટણી ને વાહ,
કાથરોટ મોટી નથી, આમાં તકલીફ થઈ જો. ચાલો તો થેપલા લોટ બંધાઈ ગયો છે, હમણાં બનાવી લઈએ.
લસણની છે.
બીજે ગરબા ગા.
અને પછી બે સાથે જમવા આપણે.
મમ્મી દૂધ ગરમ કરે છે. મમ્મી દૂધ ગરમ થોડુંક લઈ આવો ને, ખાવું.
મમ્મી પણ જો અહીંયા વર્ગી ગયા છે દૂધ ગરમ કરવા માટે. તો આપણે પણ હવે આપણા વિડીયોને એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.